તારે મારી ચાર્યો ભગવંતી દેવીઓ કહેવા લાગી રહ્યો. તારી માના 950 ડોળી મારો આ ના ઓળખ્યો મેં ચાર્યો દેવીઓ ને તેને આવે. તારે મારી ચાર્યો ભગવંતી માતાઓ બોલે, મારી દેવી શકતને દેવી રૂપણીને ઢંકાયો લાગી રહ્યો. તારે મારી ભગવંતી માતાઓ કહેવા લાગી રહ્યો. મારી માના 950 ડોળી મારો, મેં ચાર્યો દેવીઓને ઓળખ્યો ના તેને કહેવાય. તારે મારી ખપ્પર ખાંડા વાળી કહેવાય, તારા ખપ્પર ખાંડા ફેરવવાની માતા જો કહેવાય. એ મારી ખપ્પર ખાંડા વાળી માતા જો રહીને આવો. ખપ્પર ખાંડાને આવે ફેરે ના આવે, આ ખપ્પર ખાંડાને આવે ફેરે ના આવે. કાશીની દેવીઓ આવે, આવે, કાશીની દેવીઓ. ખાંડે ખપર આવે ભર્યા માતાજી મારા, ખાંડે ખપર આવે ભર્યા માતાજી.
એ મારી ઉમિયાવડી સખતને દેવી રૂપાવેલ મહેમાને પશુ બેન 950 ડોળી આપણે માનતા નથી, પણ 950 ડોળીનો ખપ્પર ભરી લીધું કહેવાય. તેથી મારી ઉમિયાવડી સખતને દેવી રૂપાવેલ અને કઈ વારી મિલેલા કહેવાય. રેવણ વાયા અમે આવી રહ્યું જોવે એ પેલો ખારા પાટનો માર કહેવાય. ચાર્યો દેવીઓ રહીને બોલે, ઓ બહેનો ચાલો ખારા પાટને ઉતરીએ, આ ખારા પાટના માનવી ખાટી છે બેન. તારે મારી ચાર્યો ભગવંતી બોલે, અરે ખારા પાટની દેવીઓ કહેવાય, તમે રોજ્યા રેવણવાળીઓ કહેવાય, તમે રોજ્યા રેવણવાળો આવજો મારી દેવીઓ ખારા પાટની. રેવણ વારી મેલેલા મારી ઉમિયા વડી સખત રહીને કહેવા લાગે, ઓ બેન ધરતી રેવણ કહેવાની બેન. હે બેન ધરતી રેવણ વારી મિલેલા કહેવાય, તારે મારી દેવીઓ 900 કહેવા લાગ્યો, બેન, આ માર ચારતા ચારતા કઈ જગો અમની પર જઈએ ને કઈ ના જઈએ હવે. તારે મારી ઉમિયાવળી સખતને દેવી રૂપાવેલ એમ કહેવા લાગ્યા, બેન, આમ આવી રહેલું જોવે તો સર હોપલા માતાનો માર કહેવાય. સર હોપલા માતાના મારની અંદર ચાર્યો દેવીઓ રેવણ વારેલા છે. તારે મારી દેવીઓ ચાર્યો રેન હોપા માતાના મારમાં રેવણ વાળો વળગી રહેલો કહેવાય. તારે 12 12 વર્ષની બાળકીઓ બની રહેલો કહેવાય. માથે મેલેલા નવ ગણી મોરિયા, માથે મેલેલા ફૂલ જેવી વેણો કહેવાય. સાવ સોનાના ગહના પહેરેલા મારી ઉમિયાવાળી સખતને દેવી રૂપાવેલ રહી. બેન, આ હોપા માતાનો માર કહેવાય. હોપા માતાના મારની અંદર આપણે ચારે દેવીઓએ રેવણ વારી મેલેલા છે. તારે ચારે દેવીઓએ રેવણ વારી મેલેલા, ચારે દેવીઓ એમ કહેવા લાગ્યો, બેન, આ હોપા માતા જેવો માર આવી રહ્યો કહેવાય. હોપા માતાના મારની અંદર આપણે કોઈ નકતો મેલીએ છીએ હવે. તારે મારી ચારો દેવીઓ રહીને કહેવા લાગ્યો, હાકડી વાયનો ટોળો આવી રહ્યો કે હાકડી વાયના ટોળે મારી ચારો ભગવંતી રહી બેઠેલો કહેવા લાગ્યો, બેન, આમ જોવે તો આજે ઉસરની જાણો આવી રહ્યો કે હોપા માતાના મારની અંદર. તારે મારી દેવીઓએ ચારેઓએ સાવ સોનાની બાળકીઓનો અવતાર ધારણ કરેલો. સાવ સોનાના બાળકીઓનો અવતાર ધારણ કરી રહ્યો. તારે મારી ચારેઓ ભગવતી રહીને કહેવા લાગ્યો, બેન, કે આજે ઉસરની જાનો આવી રહ્યો છે, ઓળખે બહુ સારી વાત કહેવાય. તારે મારી ઉમિયાવાળી સખતને દેવી રૂપાવેલ મહેમાને પછી ચારો બહેનો રહીને કહેવા લાગ્યો, બેન, અરે મારી ઉમિયાવાળી રહીને કહેવા લાગે, તારે બાળક રૂપીનો અવતાર લીધેલો, આ સામે સોનાના ગહના પહેરેલા છે ને. તારે પેલા હાકડી વાયના ટોળે આવી રહ્યો. આ હાકડી વાયનો ટોળો કહેવાય. તારે હાકડી વાયના ટોળે મારી ચાર્યો કપડ.
બેઠેલીઓ આવે. અરે મારી ચાર્યો ભગવંતી દેવીઓ કહેવાય. તારે પેલા નાડી નવસે શહીદની જાનો દવા લાગી રહ્યો. એ મારી દેવી ને દેવી રૂપીને કસાયો લાગી રહ્યો. તારે પેલા 950 શહીદ રહીને બોલે, તારે 950 શહીદો કેવી વાતો કરી રહેલા. મારી દેવીઓએ દેવ દુઃખનો અંબાર ધારણ લીધેલો છે. તારે પેલા આજે હુસનની જાનો જવા લાગી રહ્યો. તારે પેલી હાકડી વાયના ટોળે એ મારી ભગવંતી માતાઓ બેઠેલીઓ જેને કહેવા. તારે પેલા 950 શહીદો મારી દેવી ને દેવી રૂપીને કસાયો લાગી રહ્યો. ઓ તમારી માના શહીદો મારું તમારી ના અને દેવીઓને નમરે ઓળખ્યો અને નમરે પાક્યો જેને. અરે પેલા આજે હુસનની જાનો બે જોવે તો પેલા એમના સારા લઈને આવી રહ્યા. તારે મારી ભગવંતી દેવી રહીને કેવા લાગી રહી. જો આજે હુસનની મજારો પકડવા લાગી રહ્યો. તારે મારી દેવીઓને કેવી રહીને વાતો આવો આવો મારી ભગવંતી આવો આવો મારી ખપરખાના વાળી દેવીઓ રહીને. એ મારી ચારો ભગવંતીઓ રહીને કહેવા લાગ્યો, બેન બેન, આ 950 શહીદોનો જાન આવી રહેલી કે 950 શહીદો આપણે ઓળખે કે નથી ઓળખતા કોઈ ખબર પડતી નથી. તારે 950 શહીદોમાં જોવે તો પેલા અટક સારા હોય. તારે મારી દેવીની સખતને દેવી રૂપણીને કેવી ખબરો કહેવા લાગ્યા, બેન બેન, તારે મારી ઉમિયાવડી સખત રહીને કહેવા લાગી કે બેન બેન, માતા રૂપાવેલ રહીને કહેવા લાગી, મારી દેવી સખતને દયાનો ભાગ આવે પણ મારી દેવી રૂપાવેલને દયાનો ભાગ નથી આવતો. બેન થોડી વાર થોભા. મારી દેવી સખત રહીને બોલવા લાગ્યા, બેન રૂપાવેલ થોડી વાર થોભા. આ હાકડી વાયના ટોળે આપણે હાજી હુસનની જાનો જાય છે. તારે મારી ઉમિયાવડી સખતને દેવી રૂપાવેલ કહેવા લાગ્યા, બેન કે કેટલા નર આપણને નહીં ઓળખતા પણ આપણે ઓળખાણ આલીએ એમને. તારે મારી ઉમિયાવડી ચારે દેવીઓ રહીને કહેવા લાગ્યા, બેન બેન, ઓ હાજી હુસન સોંપડ મારી વાત. તારે મારી ચારે ભગવતી રહીને કહેવા લાગ્યા પેલા 950 શહીદો કે તમે કોણ છે ને કોણ નહીં. તારે મારી દેવી સખતને દયાનો ભાગ આવે પણ મારી દેવી છંદ કેલી દેવી રૂપણીને દયાનો ભાગ નથી આવતો. બેન બે ઘડી વાર મને રજા આલે તો 9.5 શહીદનું ખપ્પર ભરી લ્યો છે. મારી વડી સકાત રહીને બોલે, બેન રૂપાવેલને કહેવા લાગે, ઓ બેન થોડી વાર સોફા દેને આવે તો. તારે મારી દેવી સખતને દયાનો ભાગ આવે, મારી છંદ કેલી દેવી રૂપાવેલને દયાનો ભાગ નથી આવતો. મારી દેવી રૂપાવેલ જોવે તો અડધો હિન્દુ ને અડધો મુસલમાન કહેવા. તારે મારી દેવી રૂપણી રહીને કેવી વાતો કરી રહી. બેન 950 શહીદને કેવી રે વળારી મારું, તારા છંદ કેલા કે રેવણ વારી વેલેલા, મારી દેવી રૂપાવેલે કુળની કાકડી લીધી જેને. મારી દેવી સખાતે રજા આલી, મારી દેવી રૂપાવેલે 950 શહીદોને એવી રીતના આપણે વડાવી મારીએ જેને. તારે મારી દેવી રૂપાવેલે તો ચારે કુળના કાકર લીધા. આ ચારે કુળના કાકર 950 શહીદોને માથા જેને. તારે પેલા શહીદો રહીને બોલી રહેલા, આ કુળની કાકડી કોને નાખી? આ કુળની કાકડી નાખનારી મારી દેવી સદગેલી દેવી રૂપણી લઈને. અરે મારી દેવીઓને ખબર પડી ગયો. તારે પેલા 950 શહીદ કહેવા લાગી રહેલા, લા કોને મારીને કોને નથી મારી જેને. ઓ મારી દેવી રૂપાવે રહીને જોવે. એ હાકરી વાયના ટોળે મારી સતગેલી દેવી રૂપાવે રહીને જોવા લાગી રહેલા. આપણા 950 શહીદોને કેવી રીતના આપણે વડાવી મારીએ. કોડાની કાકડી મારી, મારી કોડાની કાકડી મારી.